વૈભવ લક્ષ્મી વ્રત કથા. વ્રતની વિધિ. આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય મા લક્ષ્મીના જાપ જપવા. સાંજે દીવાબત્તીના ટાણે હાથ પગ ધોઈ પાટલો ઢાળીને પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના પર ચોખાની ઢગલી કરો. તે ઢગલી પર તાંબાનો લોટો મૂકો. લોટા પર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. વૈભવ લક્ષ્મી વ્રત કથા. એક સારું ગામ હતું, જેમાં ચારે વર્ણના માણસો વસતા હતા. આગળના સમયમાં માણસો સમૂહ જીવન વધારે પસંદ કરતા. એકબીજા સાથે હળવું મળવું રહેવું પસંદ હતું. એકબીજાના સુખ દુઃખમાં સૌ ભાગ લેતા. અત્યારના આ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ બદલાઈ ગયો છે. આ ગામમાં પણ અત્યારના નવા સમય પ્રમાણે સૌ પોતપોતાના કામમાં જ મશગુલ રહેતા હતા. એક જ કુટુંબના માણસોમાં પણ કોઈ કોઈની કોઈ કોઈની ન જ પડી હતી. દેવદર્શન, ભજન, કીર્તન, ભક્તિ કે દયા માયા આવા સંસ્કાર બહુ જ ઓછા થઈ ગયા. આ ગામમાં કેવલ ધન પ્રાપ્ત કરવું, મોજશોખ ઉડાડવા તેવું વાતાવરણ જામતું હતું અને એ લક્ષ્મીની ઘેડમાં જુગાર, રેસ, સટ્ટો, ચોરી, દારૂની વ્યસન અને તેને લઈને અનેક ગુનાઓ પણ બનતા હતા. એક કહેવત છે કે હજારો નિરાશામાં અમર આશા છુપાય છે. આ કહેવત પ્રમાણે લક્ષ્મીની દોડમાં પણ આ ગામમાં કેટલાક સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં ઇન્દુબેન અને સુભાષભાઈ એક સારા કુટુંબના માણસો હતા. બંને માણસો ધાર્મિક વૃત્તિવાળા અને સંતોષી હતા. તેમનો ગૃહસ્થાશ્રમ સુખી હતો. હંમેશા દેવદર્શન કરવા, કોઈ અતિથિ આવે તો પોતાની શક્તિ પ્રમાણે અન્નધનથી તેનો સત્કાર કરવા અને નેક દિલથી જીવન વિતાવતા હતા. એક સરખા દિવસ સુખના કોઈના જતા નથી. આ કહેવત પ્રમાણે તેમના સુખી જીવનમાં પણ દૈવયોગે અથવા પૂર્વજન્મના કર્મ કંઈ ભોગવવું બાકી હશે. તેથી સુભાષભાઈને ખરાબ અને વ્યસનની ભાઈબંધી થઈ અને પછી તો એક પગથિયું ચૂક્યા પછી ક્યાં પડ્યા તેવું થયું. પોતે વ્યસની બન્યા. વ્યસન લાગ્યા પછી પૈસા મેળવવા માટે જુગાર, રેસ, સટ્ટો વગેરે પર વળગ્યા અને ધન ગુમાવવા લાગ્યા. ખર્ચની જરૂર પડે એટલે ઘરમાંથી ઘરદાગીના વગેરે વેચવા લાગ્યા.
આવા અવળા રસ્તે ચડવાથી ઘરમાંનું સાંચળ ચીલું પણ કાઢી નાખ્યું પડું. ઇન્દુબેન સંસ્કારી અને સુશીલ હોવા છતાં પતિની આ ચાલચલનથી ઘણાં જ મૂંઝાયાં પણ આયનારી કોઈ દિવસ પતિ સામે એક શબ્દ બોલતાં ન હતાં. એક સમય એવો હતો કે સંસ્કારી ઇન્દુબેન સાથે આનંદ કિલ્લોલથી રહેતા સુભાષભાઈ સુખી જીવન પસાર કરતા હતા. તેને બદલે ઘરમાં દરિદ્ર અને ભૂખમરાથી જ્યાં સુખેથી ખાવા-પીવાને બદલે બે વખત ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. ઇન્દુબેન સંસ્કારી હતા પણ પતિના આવા વર્તનથી ખૂબ જ દુ:ખી થયાં. પણ ભગવાન ઉપર ભરોસો રાખી મોટું મન કરી આ બધું જ સહન કરતા અને પ્રભુભક્તિના જાન પરોવતા. સુખ પછી દુ:ખ અને દુ:ખ પછી સુખ આવે એવા તેવી કહેવત ઇન્દુબેનના મનમાં સમાધાન કરતા. તેવામાં એક દિવસ મધ્યાહ્નના સમયમાં તેમ બારણામાં સાંકળ કોઈએ ખખડાવી અને ઇન્દુબેન વિચારવા લાગ્યાં, મારું તો દુ:ખી અને રેતી ઘર છે, આવે વખતે કોણ આવ્યું હશે? તેમ છતાં પોતાને આંગણે આવેલા અતિથિનો સત્કાર કરવો જોઈએ એવા આર્ય સંસ્કાર પામેલા ઇન્દુબેને ઊભાં થઈ બારણું ખોલ્યું. જોયું તો એક આધેડ વયના માજી ઊભાં હતા. ઉંમર મોટી હોવા છતાં એમના ચહેરા પર અપાર તેજ નીતરતું હતું. એમના નેત્રોમાં જાણે અમૃત ઝરતું હોય તેવી ભવ્યતા હતી. પ્રેમથી છલકતી દ્રષ્ટિથી જોતાં ઇન્દુબેનના મનમાં શાંતિ થઈ. તે માજીને પોતે ઓળખતા ન હતા છતાં તેમણે માજીને આવકાર આપી ઘરમાં લઈ ગયા. સાદી ફાટી તૂટી સાદગી માજીને બેસવા માટે આપી પણ મનમાં ખૂબ સંકોચ થયો. ઇન્દુબેનના મનની વાતો જાણે પોતે જાણી છે તેમ માજીએ બેનનો સંકોચ મટાડવા પ્રશ્ન પૂછ્યો, કેમ બેન, મને ઓળખી નહીં કે શું? ઇન્દુબેને સ્વાભાવિક સંકોચથી કહ્યું, બા, તમને જોઈ મને ખૂબ આનંદ થાય છે. અંતરમાં એમ થાય છે કે હું ઘણા સમયથી શોધતી હતી તમે જ છો, પણ કંઈ ઓળખાણ પડતી નથી. માજીએ હસીને કહ્યું, કેમ ભૂલી ગઈ? દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરમાં ભજન થાય છે ત્યાં હું પણ આવું છું. ત્યાં દરેક શુક્રવારે આપણે મળીએ છીએ. ઇન્દુબેન માજીના ઓળખાણમાં મથ્યા પણ કંઈ યાદ આવ્યું નહીં. હમણાં પોતાના સમય ફર્યા પછી પોતે માતાજી મંદિર પણ જઈ શકતા નથી. લોકો સાથે ભળતા પોતાને શરમ આવતી હતી. યાદ કરવા છતાં પણ આ માજી કંઈ યાદ આવતા નથી. આથી માજીએ જ યાદ તાજી કરાવવા, બેન, તું લક્ષ્મીજીના મંદિરમાં કેવા સરસ ભજન કીર્તન ગવડાવતી હતી. હમણાં તું દેખાતી નથી એટલે મને થયું કે તું કેમ આવતી નથી? કદાચ શરીર નરમ ગરમ થયું હોય. આમ વિચારી હું તારી ખબર કાઢવા આવી છું. માજીના અતિ પ્રેમભર્યા શબ્દો સાંભળી ઇન્દુબેનનું હૃદય પીગળી ગયું. તેની આંખમાં આંસુ આવી ગયા અને પછી જેમ આગળ દીકરી મન મૂકીને પોતાનું દુ:ખ રડી તેમ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યાં.
આ જોઈ માજી તેની નજીક ગયા અને તેના વાસા પર હાથ પસરાવતા સાંત્વના આપતા કહેવા લાગ્યા, બેન, સુખ અને દુ:ખ તો તડકાછાયા જેવા છે. સુખ પછી દુ:ખ આવે અને દુ:ખ પછી સુખ આવે એમ છે. તું હૈયે ધીરજ રાખ અને તારા દુ:ખની વાત મને કહે. પોતાની દુ:ખની વાત કોઈ યોગ્ય પાત્ર સાથે કરતાં મન હલકું થાય છે અને વાત કહેવાથી કાચ તે દુ:ખ ટાળવાનો ઉપાય પણ મળી જાય છે. માજીની વાત સાંભળી ઇન્દુબેનને શાંતિ થઈ. તેને કહ્યું, મા, મારા ગૃહસ્થાશ્રમ ગૃહસ્થમાં ઘણું જ સુખ અને આનંદ હતા. મારા પતિ પણ સ્વભાવે સુશીલ હતા. આર્થિક રીતે પણ અમને સંતોષ હતો. શાંતિથી ખાઈ પીને ઈશ્વર ભજનમાં સમય જતો હતો. પણ અમારું ભાગ્ય ઉઠ્યું હશે તે મારા પતિને હલકી સોબત થઈ. ખરાબ સોબતના કારણે જુગાર, સટ્ટો, રેસ વગેરે ખરાબ લતે ચડી ગયા. તેમનું બધું જ પાયમાલ કરી નાખ્યું. તેમાં પણ ઓછું હોય તેમાં રૂ, સરસ, ચરસ, ગાંજો, ભાંગ વગેરે વ્યસન પણ લાગ્યું અને પરિણામે અમે રસ્તાના ભિખારી જેવી હાલતમાં પડી છીએ. આ વાત સાંભળી માજીએ કહ્યું, બેન, દુ:ખ તો જગતમાં આવ્યા જ કરે છે. કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસને કરેલ કર્મો ભોગવવા જ જોઈએ. અવશ્યમેવ ભોક્તવ્ય કૃતમ કર્મ શુભાશુભ. માટે તું ચિંતા ન કર. હવે તમારા કર્મો ભોગવાઈ ગયા છે માટે સુખના દિવસો હવે જરૂર આવશે. તું લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીનો તો પ્રેમ અને દયા સાગર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયા જ રાખે છે. માટે ધીરજ રાખીને તું મા લક્ષ્મીનું વ્રત કર એટલે સૌ સારાવાના થશે. વ્રત કરવાની વાત સાંભળીને ઇન્દુબેન મોં ઉપર આનંદ આવ્યો અને કહ્યું, આ વ્રત કેવી રીતે થાય અને વિધિ શું છે મને તમે કહો. માજીએ કહ્યું, બહેન, આ લક્ષ્મીજીનું વ્રત બહુ સહેલું છે. આ વ્રતને કોઈ વરદ લક્ષ્મી વ્રત અને અથવા તો વૈભવ લક્ષ્મી વ્રત કહે છે. આ વ્રત કરવાની મનોકામના તમામ પૂરી થાય છે અને તે સુખ સંપત્તિ યશ મેળવે છે. આમ કહીને વૈભવ લક્ષ્મીની વ્રતવિધિ કહેવા માંડ્યા. બહેન, આ વૈભવ લક્ષ્મી વ્રત આમ તો સીધું અને સાદું છે, પણ ઘણી વખત વ્રતની વિધિ જાણ્યા વિના વ્રત કરવાથી તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. કોઈવાર તેનું વિપરીત પરિણામ પણ આવે છે. વ્રત હંમેશા વિધિસર થવું જોઈએ. કોઈ કહે છે કે સોના દાગીનાનું હળદર અને કંકુથી પૂજન કરવાથી તેનું ફળ મળે છે. ખરેખર તેવું નથી. તેમાં ખાસ તો વિધિ અને શ્રદ્ધા હોવી જોઈએ. આ વ્રત શુક્રવારે કરવું અને વ્રત કરનારને સ્નાન વિધિ કરી શુદ્ધ વસ્ત્ર પહેરી મનમાં શ્રી મહાલક્ષ લક્ષ નમઃ, શ્રી મહાલક્ષ્મી નમઃ એમ જપ કરવો. નિયમમાં કોઈની નિંદા કરવી નહીં તેમજ સાંભળવી નહીં. અત્યાર વખતે હાથ પગ સંધ્યા વખતે હાથ-પગ સોળ કોગળા કરવા ધોઈ સોળ કોગળા કરવા. એક પાટલું ઢાળી તે ઉપર ધોયેલો લાલ રૂમાલ પાથરવો. તેના પર વચ્ચે ચોખાની ઢગલી કરવી. તેના ઉપર ત્રાંબાનો લોટો પાણી ભરેલો મૂકવો. કળશને ફરતા ચાર ચાંદલા કંકુના કરવા. તેના ઉપર નાના ત્રાંબાની ગભાણી અથવા કોરું માટીનું કોયું મૂકવું. તે કોડિયામાં સોનાનો કોઈ પણ દાગીનો અથવા ચાંદીનો દાગીનો અથવા રોકડ એક રૂપિયો મૂકવો. કળશની જમણી બાજુ ઘીનો દીવો કરવો. ડાબી બાજુ અગરબત્તીનો ધૂપ કરવો. માતા લક્ષ્મીના ઘણા સ્વરૂપ છે. તેમાં માતાજીનું શ્રીયંત્ર રાખી તેની પૂજા કરવાથી માજી તુરંત પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે પ્રથમ શ્રીયંત્રમાં માતાજીના સ્વરૂપના સાચા હૃદયથી દર્શન કરવા. પછી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યાર પછી કળશ ઉપર પ્રમાણમાં પધરાવેલા દાગીનાનો કે રૂપિયાનો કંકુ તથા હળદર અને માતાજી માટે જે કંઈ મિષ્ટાન કે રસોઈ કરી તેનું નૈવેદ્ય ધરવું અને સાકર ધરવી. પછી આરતી ઉતારવી અને અગિયાર વખત મહાલક્ષ્મ્યૈ નમઃ એમ બોલી જપ કરવો. પછી સાકર સાકરનું માતાજીને ધરેલું નૈવેદ્ય તેની પ્રસાદી વહેંચવી. પછી લોટા ઉપર મૂકેલ દાગીનાનો અથવા રૂપિયા લઈ જ્યાં ઘરમાં પૈસા મૂકતા હોય ત્યાં તે સ્થાને મૂકવો. લોટાનું જળ તુલસીના ક્યારામાં પધારવું પધરાવવું. ઢગલીને ચોખા ચણાની નાખવી. આ રીતે વિધિ પ્રમાણે વ્રત કરવાથી દરેક પ્રકારના સંકટ અવશ્ય મટે છે. આ વ્રતના પ્રભાવથી દુઃખ દૂર થઈ સુખ શાંતિ મળે છે. વંધ્યા સ્ત્રી આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત કરે તો તેને અખંડ સૌભાગ્ય રહે છે. કુમારિકા આ વ્રત કરે તો તેને સારો પતિ મળે છે. ઇન્દુબેન આ વ્રતની વિધિ સાંભળી ખૂબ રાજી થયા અને માજીને કહ્યું, "મા, આ વ્રત હું જરૂર કરીશ. આ પણ આ વ્રત કેટલો વખત કરવું, તેનું ઉદ્યાપન કેવી રીતે કરવું તે કૃપા કરીને મને કહો." માજીએ કહ્યું, આ વૈભવ લક્ષ્મીનું વ્રત અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી કરવું. આપણે જેટલી માનતા કરીએ કર્યો હોય આ ગ્રંથ શુક્રવાર આ વ્રત કરવું. અગિયાર કે એકવીસમા શુક્રવારે એટલે છેલ્લા શુક્રવારે શાસ્ત્રીય રીતે તેનું ઉદ્યાપન કરવું. જેમ દર શુક્રવારે પૂજન કરતા હોઈએ તે પ્રમાણે પૂજન કરવું. એક શ્રીફળ વધેરવું. છેલ્લી પૂજા વખતે ખરીનું નૈવેદ્ય કરવું ધરવું. સાત કુમારિકા અથવા સાત સૌભાગ્યવતી બહેનોને કંકુનો ચાંદલો કરવો. બહેન દરેક બહેનોને આ વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. ખીરનો પ્રસાદ આપવો. માતાજીની પ્રતિમાને વંદન કરવા. મહાલક્ષ્મી માતાજીનું સ્વરૂપ વૈભવ આપનારું છે માટે તેની પ્રાર્થના કરવી. હે માતાજી, હે મા ધનલક્ષ્મી, મેં સાચા હૃદયથી તમારું આ વૈભવ લક્ષ્મીનું વ્રત કર્યું છે. હે માતાજી, અમારું કલ્યાણ કરજો, અમારી મનોકામના પૂરી કરજો. ધન વિનાને ધન દેજો, સંતાન વિનાને સંતાન દેજો, સૌભાગ્યવતી સૌભાગ્ય અખંડ રાખજો. કુમારિકાના કોડ પૂરજો. તમારું વ્રત કરનારના ગયેલું સુખ પાછું આપજો અને અમને સુખી કરજો. આમ બોલી શ્રી મહાલક્ષ્મીજી સ્વરૂપ વંદન કરવું અને આરતીની આસમાં લેવી. માજી પાસેથી વૈભવલક્ષ્મીની વ્રતની વિધિ સાંભળી ઇન્દુબેને આંખને બંધ કરી મનમાં સંકલ્પ કર્યો, હું માજી કહ્યા પ્રમાણે વિધિપૂર્વક શાસ્ત્ર રીતે પ્રમાણે કરીશ. એકવીસ શુક્રવાર સુધી તેનું ઉદ્યાપન શાસ્ત્રીય વિધિથી કરીશ. ઇન્દુબેને મનમાં સંકલ્પ કરી આંખો ખોલી તો ન મા જે નવાઈ પામી કે માજી ક્યાં ગયા? આ માજી બીજું કોઈ નહીં પણ સાક્ષાત મહાલક્ષ્મીજી પોતે જ હતા. ઇન્દુબેને મહાલક્ષ્મી માતાજીની ખાસ ભક્ત હતા એટલે તેને આ રસ્તો બતાવવા વૃદ્ધ માજીનું સ્વરૂપ લઈને આવ્યા હતા. બીજે દિવસે શુક્રવાર હતો. સવારે નાહી ધોઈને મનમાં શ્રી મહાલક્ષ્મી નમઃ એમ રટણ કરવા માંડ્યું. આખા દિવસમાં નિંદા કે ગોતલી કરી નહીં. સંધ્યાકાળ થયો ત્યાં હાથપગ ધોઈને ધોયેલું વસ્ત્ર પહેરીને પૂર્વ દિશામાં મુખ રાખીને એક આસન પાથરી બેઠી. ઘરમાં સોનાના દાગીના તો ઘણા હતા પણ પતિદેવે ખરાબ સોબતે ચડી તે બધા દાગીના ગીરવે મૂકી દીધા હતા. તેથી નાકમાં પહેરેલી ચૂક હતી તે કાઢી શુદ્ધ પાણીથી ધોઈને એક વાટકામાં મૂકી. સામે પાટલા ઉપર ધોયેલો એક રૂમાલ પાથરી તેના ઉપર થોડા ચોખાના ઢગલે કરીને તેના ઉપર ત્રાંબાનો લોટો શુદ્ધ જળથી ભરીને મૂક્યો. તેના ઉપર નાકની ચૂકવાળી એક વાટકી મૂકી અને જે વિધિ માજીએ બતાવી હતી તે પ્રમાણે વૈભવલક્ષ્મીનું વ્રત કર્યું. ઘરમાં થોડી ખાંડ હતી અને માતાજીના કળશ પાસે ધરી માતાજીની આરતી કરી. રાત્રે પતિ આવ્યા ત્યારે માતાજીના ધરેલા ખાંડમાંથી તેને પ્રસાદી આપી. તુરંત જ સ્વભાવનું પરિવર્તન થયું. તે રાત્રે પાંચ તરફથી કંઈ જ ત્રાસ ન થયો અને આનંદમાં રાત્રિ સુખ શાંતિમાં વિતાવી. ઇન્દુબેને શ્રદ્ધાથી ભક્તિના એક ભક્તિથી એકવીસ શુક્રવાર સુધી આ વ્રત કર્યું. છેલ્લે માજીના કહ્યા પ્રમાણે ઉદ્યાપન કરી સાત સ્ત્રીઓને આ મહાલક્ષ્મી વૈભવલક્ષ્મી વ્રતના પુસ્તકો આપ્યા. પછી માતાજીની પૂજામાં પધરાવેલા છબીના દર્શન કરી નમસ્કાર કર્યા અને પ્રાર્થના કરી કે હે માતા, હે મા મહાલક્ષ્મી, મારા વ્રતની માનતા માનેલી તે વ્રત આજે પૂરું કરું છું. હે મા, અમારું કલ્યાણ કરો, અમારા મનની ઈચ્છા પૂરી કરજો, અમારું વ્રત કરનારું ગયું સુખ પાછું આપજો, સૌને સુખી કરજો. આમ પ્રાર્થના કરી માતાજીની છબીને ફરી વંદન કરવા આરતી અને આંચકા આંખે અડાડી. આ રીતે શાસ્ત્રની વિધિ પ્રમાણે ઇન્દુબેને શ્રદ્ધાથી વ્રત કર્યું અને તુરંત થોડા સમયમાં તેના પતિ જે ખરાબ સોબતે ચડી ગયા એકદમ સુધરીને ઘણી મહેનત કરી કામધંધો પહેલાંની જેમ કરવા લાગ્યા. માતાજીના વ્રતના પ્રભાવથી પોતાના કાર્ય કરતાં પરધંધો સારો નફો થવા માંડ્યો. એમ થોડા જ વખતમાં ઘરના દાગીના જે ગીરવે મૂકેલા હતા તે પાછા આવ્યા. ઘરમાં સુખ સંપત્તિ વધવા લાગી અને ફરીથી તે સારા શિવલાવળુ અને ધાર્મિક બન્યા. આ મહાલક્ષ્મી વૈભવલક્ષ્મી વ્રતનો પ્રભાવ જાણી આડોશ પાડોશની બહેનો પણ આ વ્રત શાસ્ત્રીય વિધિ પ્રમાણે કરવા લાગી. હે મા ધનલક્ષ્મી, તમે જેવા ઇન્દુબેનને પ્રસન્ન થયા તેવા સૌને ફળજો.